અંકલેશ્વર પ્રયોશા હેલ્થકેર કંપનીમાં આગ ફાટી નીકળતા દોડધામ. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કોઈ કારણસર આગ ફાટી નીકળી હતી. આગને જોતા કામદારો સલામત સ્થળે ખસી ગયા હતા. અંકલેશ્વર ડીપીએમસીના પાંચ ફાઇટરો ઘટના સ્થળે. જીઆઈડીસી પોલીસનો કાફલો ઘટના સ્થળે. સદનસીબે કોઈ જાનહાનિ નહીં.
સવા ત્રણ વાગે ફાયર કોલ આવ્યો હતો અને જાણ થઈ હતી કે પ્રયોશા હેલ્થકેર કંપનીમાં ફાયર થયેલી છે. એટલે તાત્કાલિક અમે ફાયર ટેન્ડર અમે ઘટના સ્થળે મોકલી આપ્યા અને મેસેજ મળતા રહેતા હતા કે કદાચ ફાયર મોટી છે, તો અમે એ પ્રમાણે અગાઉથી જ ફાયર ટેન્ડર વધારે મોકલી અને ઝડપથી આગ પર કાબુ મેળવી લીધેલો હતો અને લગભગ અડધો પોણો કલાકની અંદર આગ કાબૂમાં આવી ગઈ હતી અને વધારે નુકસાન થવા પામ્યું નથી.
કયા કારણસર આગ લાગી હશે? કોઈ કેઝ્યુઅલિટી?
કારણ અંગે તો એવું હોય છે કે દર વખતની જેમ આ વખતે પણ અમે શ્યોર તો નથી કહી શકતા, પણ કદાચ આઈપીએ હતું એટલે આઈપીએમાં એવું છે સોલ્વન્ટ કે બહુ સેન્સિબલ હોય છે, હાઈલી ફ્લેમેબલ હોય છે, એટલે ક્યાંક કોઈ જગ્યાએથી કદાચ સ્પાર્ક કે ફ્લેમ મળી હોય તો મે બી પોસિબલ.
કોઈ કેઝ્યુઅલિટી? કોઈ કેઝ્યુઅલિટી?
કેઝ્યુઅલ્ટી અંગે કોઈ મને માહિતી નથી. અમારા સ્ટાફ અહીં પહોંચ્યો ત્યાર પછી એમને ખાલી ફાયર કોલ છે એટલું જ માહિતી મળી છે.